ખાનગી સૂત્રોના જણાવ્યા અનુસાર વડનગર શહેર ભાજપ સંગઠનની મીટિંગ યોજાઈ હતી જેમાં સંગઠનના હોદ્દેદારોમાં એક હોદ્દેદાર પ્રભારી સામે ઊંચા અવાજે વાત કરતા માહોલ ગરમ થયો હતો વધુમાં સૂત્રો જણાવે છે કે પાલિકાના સભ્યોમાં અમુક સભ્યોના કામ નહીં કરવા અને અમુક સભ્યોના જ કામ કરવા જે બાબતે પણ ચર્ચા થઈ હતી અને તે ચર્ચાને લઈને માહોલ વધુ ગરમ જોવા મળ્યો હતો તો શું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતનનો સંકલ્પ એક વડનગર શ્રેષ્ઠ વડનગરની વાતો વડનગર ભાજપ સંગઠનમાં જ પોકાર સાબિત થઈ રહી છે જે પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો પાલિકાની સમિતિની રચનાને લઈને પણ હોબાળો થયો હતો આ તમામ બાબતોને ધ્યાને લેવા માટે ધારાસભ્ય કે કે પટેલ જવાબદાર છે કે નહીં તેવી ચર્ચાઓ થઈ રહી છે શું ધારાસભ્ય વડનગરને શ્રેષ્ઠ વડનગર બનવા માટે ધ્યાન આપશે કે કેમ વધુમાં સૂત્રોએ જણાવ્યું કે ધારાસભ્ય વડનગરમાં સંગઠન પ્રત્યે યોગ્ય ધ્યાન આપ્યું હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત વધુમાં ધારાસભ્ય કે નિષ્ફળ ગયા હોય તેઓ ખાનગી સૂત્રો દ્વારા ચર્ચાઓ જોવા મળી હતી શું હવે વડાપ્રધાન શ્રીના માદરે વતન વડનગરમાં ભાજપ સંગઠનમાં કોઈ તાલમેલ આવશે કે નહીં જેવા પ્રશ્નો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે શહેર ભાજપ પ્રમુખ કોના ઇશારે કામ કરી રહ્યા છે તેને લઈને પણ નગરમાં અનેક ચર્ચાઓ ચાલી રહી છે સ્વતંત્ર નિર્ણય લઈ શકે તો શહેરના અગ્રણીઓ સાથે આ કમિટી બાબતે ચર્ચા પણ કરી નથી તેવી વાતો પણ થઈ રહી છે તો બીજી તરફ શહેર સંગઠનની નિમણૂકમાં પણ કેટલાક વિસ્તારોને બાકાત રખાતા આ વિસ્તારના લોકો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા જવાના છે તેવી સૂત્રો પાસેથી માહિતી મળી છે भाजपा ने वड़नगर में नुकसान થશે तो दोष નો ટોપલો કોનાシરે આવશે જે પણ એક મોટી ચર્ચા ઓ વડનગર ની ગલીઓમાં ચર્ચાઈ રહી છે બ્યુરો ચીફ વિશાલ પંજાર ઇન્ડિયા ટીવી લાઇવ દેશ ઓ પ્રદેશ કી ખબરો કે લિયે અભી સબસ્ક્રાઇબ કીજીએ ઇન્ડિયા ટીવી લાઇવ સાથી બેલ આઇકન કો દબાવના બિલકુલ ના ભૂલે જિસસે સબસે પહેલે ખબર આપતક